રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા છ પોણા સાત જેવું થાય છે ને આપણે વરસાદ તો હતો, રાતે હતો ને દિવસનો હતો થોડો થોડો, એટલે બહુ નથી, માપે માપે હે, ગારો થઈ જાય એવો, ટાકર ભૂમાં પાણી ટૂંકમાં હારી પેટ વૈયા જાય એવો, એટલે એવો વરસાદ પાણી છે ને. હાલો આજ તો વાડીએ જવું છે, પણ બધાયને નહીં, ટૂંકમાં હું ને ભાવના બે જાય છીએ અને બાને કાંઈ નથી લઈ જવા. એટલે આપણે કામે બહુ કંઈ ખાસ નથી, ટમેટીને એવું થોડું થોડું સોંપવાનું હતું એ સોંપી આવી અને આટો વાટો મારી આવી. તો આવું થયું. અને કાલને એક થોડીક ભૂલ થઈ ગઈ છે. કાલની જે ભૂલ થઈ એ પરમદીનો વ્લોગ એ કાલ મુકાઈ ગયો હતો, પરમ દિવસનો વ્લોગ કાલ મુકાઈ ગયો હતો, એટલે એક એકનો એક વ્લોગ બીજી વાર મુકાઈ ગયો, તે બદલ તમારી માફી ચાહું છું. ક્યારેક એવું થતું હોય પણ માફ કરજો, બરોબર? એટલે આવું તો કાયમ ન થતું, પણ ક્યારેક એવું આપણે અમુક વસ્તુ આપણે વિડીયો અપલોડ કરવા ટાણે કામમાં હોય ને, કામમાં જેવું હોય ને આપણે અપલોડ કરતા હોય ત્યારે આવું થઈ જતું હોય, બાકી ઝાઝા ભાગ્યે બને નહીં એવું. પણ ટૂંકમાં વિડીયો જે આપણે અપલોડ કરવાનો હતો એ ન થયો અને થઈ ગયેલો થયો, એટલે ટૂંકમાં આપણે ખબર પડી ગઈ એટલે ડાયરેક્ટ એને અનલિસ્ટ કરી નાખ્યું એમ. તો આ રીતનું હતું. હાલો તો મીરા મીરા જો મસ્ત મસ્ત બાંધી છે. આજ તો મીરાને કંઈ બહાર નથી કાઢવાની, આજ અંદર જ રહે, કારણ કે છે બધે ગારો એવું છે બધું. મીરા, એ મીરા, હાલ હાલો, હા જય ગૌ માતા, હાલો જા. અહીંયા તો બધાય નવરા થઈને બધા બેસી ગયા કાબા.
હા, નવરા થઈ બેસી ગયા.
આજ તો નવરા થઈ ગયા, નવરા થઈને બેસી ગયા ને ઠામ વાસણ ને એવું કામકાજ ચાલુ હતું, કપડાં ધોવાનું ને એ બધું, એટલે ટૂંકમાં પતી ગયું, એટલે નવરા થઈને બેઠા. ને જો હવે ભાઈ દુકાને જવાની તૈયારીઓ કરે છે, દુકાને જવાની તૈયારીઓ કરે. કેમ
રામ રામ ને સીતારામ બધાને.
દુકાને જવું ને?
મૂકતો જાઓ.
હાલો ખામ, ઊભી રહે ઊભી રહે ઊભી રહે ઊભી રહે ખામ. હાલો કહેતી જા સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હવે તારે ભણવા જવું છે? હાલો જાઓ. હાલો કાનુ, રામ રામ સીતારામ કયો. એ એ દીકુ, રામ રામ સીતારામ, રામ રામ સીતારામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો જી તારે તો વાર છે હજી ભણવા જવાની કા દીકુ?
જાઉં છું, જાઉં છું.
હા પણ જાજે ભેગો. હા એ ભેગો મૂકવા જાય સમજ્યા.
બસમાં બેહાડ દો સાગરી.
હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બસમાં નથી જાવ કા દીકુ?
બસમાં નો જવાય કા?
બસમાં તો વાહ.
જો બાય બેસી ગયા અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય બેસી ગયા છે. હા જો
હા હાલો, આપણે તો જવું ને વાડીએ.
હાલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
મરસી મરસી તો સોંપાઈ ગઈ છે હવે, રીંગણી સોંપાઈ ગઈ ને હવે ટમેટી એક રહીશ કેમ?
હા,
ટમેટીને એવું સોંપી આવીને થોડું ઘણું કંઈક હું વાવવાનું કહેતી હતી?
આ ઓલા ઘીસોડા ને દૂધી ને એવું વાવી દે.
આ તુરિયા ને દૂધી ને.
આજ મંગળવાર છે
મંગળવાર છે.
ઓહો, તો તો આજે ઈ નહીં હોય. કાંઈ નહીં, ખાલી ટમેટીને એવું સોંપી આવી પછી વીએ છું, બીજું શું હોય.
કાલ સોમવાર હતો તો મંગળવાર થાય.
હા આજ મંગળવાર છે, ન હોય કાંઈ નહીં. કાલ પરમ દી વાવી દઉં ગુરુવારે.
ત્યાં જાય છે તો વાવતા આવી એમ હતું.
ગુરુવારે તો હોય ને બા,
બુધવારે વવાય,
બુધવારે વવાય એમ,
મંગળવારે એક જ ન હોય.
મંગળવાર દીતવાર મંગળવાર બે
દીતવાર મંગળવાર
ઠીક, દીતવાર ને મંગળવાર બે. દીતવાર એટલે રવિવાર, રવિવાર ને મંગળવાર બે નો હોય ને.
કડવું થાય એમ. આ એમ કે બધા એમ કે ઘીવડા કડવા થાય તો આવી
હા એ પેલાના પામકા છે એ હાસા જ છે, કાંઈ વાંધો નહીં, પણ આપણે હા ન હોય.
નો વવાય, એક સીભડા નો વવાય.
હા વહેલા વાળી વસ્તુ ન આવે એમ.
હા વેલા વારી ન વવાય, બીજું વવાય બધું.
હમ હમ જો આપણે વાડીએ પૂગી ગયા છીએ ને ટમેટી આ છે અમારી દેશી, દેશી એટલે છ આંચવાળા કા, આ મોટા છ આંચવાળા ટમેટા મોટા જે આપણે દેશ એકદમ દેશી આવે ને એ છે.
હા, મોટા.
આ બધા એ છે, એટલે આમાં જ બધું મિક્સ થઈ ગયું છે. અને આ ટમેટી રહી જાય, આ ટમેટીનો રોપ એ છે આપણે પડીકીનો, એટલે એ આમ દેશી ટાઈપ છે, એટલે થોડોક એ વાવવો છે અને થોડોક આપણે ઘરનો વાવવો છે. એટલે આ જે પડીકીના રહ્યા ને એ ટૂંકમાં છે ને વહેલા હાર માંડે થવા. અને આપણે મરસીની બધું જો કાલે સોંપ્યું હતું એ છે ને એકદમ મસ્ત મસ્ત સોટી ગયું છે. જો એના એ પાંદડે સોટી ગઈ, કારણ કે જઈ વાવ્યું તે આપણે ટુવા દઈ દીધા હતા ને પાછો સાંજે વરસાદ આવી ગયો અને અત્યારે જો વરસાદી વાતાવરણ છે જ એકદમ.
એટલે અટાણમાં વરસાદ તો નથી, પણ આમ વાતાવરણ છે વરસાદી હોય એવું જ. એટલે આ બધું જો હાઈ ક્લાસ ચોંટી ગયું છે, રીંગણી ચોંટી ગઈ, મરચી ચોંટી ગઈ, બધું ચોંટી ગયું કમ્પ્લીટ. અને હવે આપણે આ રોપ વધે છે, કારણ કે વહીતો હવે આનું કંઈ બીજું તો કંઈ આપણે વાવવાની જગ્યા છે નહીં. એટલે પ્રવીણભાઈને જગ્યા છે, મેં કે ભાઈ તું વાવી દે. કંઈક થોડોક આગળ સંજયભાઈ લઈ ગયો અને કંઈક પ્રવીણભાઈ લઈ ગઈ. એટલે આ કામ થાય પૂરું. બરોબર ને ભાઈ?
હા,
શું હાલે છે?
આ ધની મરચીનું કીધું લેવા આવ્યા છે.
હાયર ન ઉપાડતો મારા વાલા.
ક્યાં આવે છે? અહીંથી ઉપાડ્યો
હા એ બસ એ બે છોડવા રહેવા દઈએ.
કી?
હા એ હા જોઈ તારા હાથ પાંચ રહ્યા એ.
હા,
હા પછી આમ આગળ છે પાછા બે. હા બસ એ ઉપર લે.
આ પણ વસારે ઈ હારો છે, ઈ લઈ લે કા.
હા હા હારો જ છે બધો તમ તારે. એ છે આ સાઈડે તાર પગ નીસરી એ હારો છે. એટલે એ વાયર રાખી છે ઊભી. એટલે હા આ વાતર પૂરું થઈ જાય ને.
સીધી સીધી થઈ જાય.
રીંગણીનો જોતો હોય રીંગણીનો જો આગળ રહ્યો, ટમેટીનો જોતો હોય તો ટમેટીને ન્યા રહ્યો, જે જોતો હોય લઈ જા.
ખાલી મરચીનો તું
રીંગણીને નથી જોતો
રીંગણી તો વવાઈ ગઈ મારે.
છે તો આપણે જો રીંગણી પાછી થોડીક અહીંયા વાવી અહીંયા કેમ, એટલે એ બી બીજું હોય બીજી વાડીએ થયું સંજયભાઈની વાડીએથી, એટલે ટૂંકમાં આપણે બી બીજું હોય એ અહીંથી લઈ જાય ને બીજી ત્યાં બીજું હોય એટલે એ આપણે ત્યાંથી લઈ આવી. એટલે જેમાં જે સારું થાય એ રાખવાનું હોય કેમ.
હા,
અને આમાં બી બે ફરતું હોય એટલે આગળ પાછળ થઈ જતો, એટલે ખાવામાંથી આપણે ન જાય એમ. વહેલા હેર થવા માંડે એટલે વહેલા હેર મંડી ખાવા એમ. બાકી તો બીજું તો હું કાંઈ ન હોય કેમ ભાઈ?
હમ
ઉપર લઈ ગયો તમ તાર જોઈએ એટલો. હાલો આપણે ટમેટી બે ઉપર લઈ, ઓલો ઉપર લઈને આ થોડોક ઉપર લઈ પછી વાવી આવી એટલે કામ પતે. વરસાદ કેમ થાય પ્રવીણભાઈ આવી જાય?
ગરમી જ એવડી છે, ગરમી એવડી છે ને પછી આગાહી એવડી છે.
હે આગાહી તો જોરદાર છે,
વાવે તો
આવે તો આવી જાય છે. આપણને કેદી રાખ્યા એ કયો.
કોઈ દી નથી રાખ્યા.
કાલ સવારમાં જ આપણે ચા બનાવતા તે શું કહેતા હતા? હે કાલ સવારમાં જ આપણે ચા બનાવતા તે એમ કહેતા કીધું આ સૂર્યો આજ પવન છે, એક બે દી વરસાદ આવી જાય તો ત્યાંથી કાલ ને કાલ જ આવી ગયો.
કાલે એવી હતી ને ગરમી ને તડકો. આ શું મોટો છે જાય.
કાલે કાલે આવી ગયો.
એ તો કહું એટલે આપણે તો છે ને માગા મેં છે. અય એ હારનો હતો હવે તે તો બહુ કરી હારનો જ હતો હવે ક્યાં હાર્યો એ એ હાલે
આર્યો નથી હવે. ના, આ રહી, આર્યો જો.
ઉપાડ્યો યાર્ડમાં જ હતો,
બહુ કરી. અરે જાની ત્યાંથી જોતી નથી પાછી.
નહીં વાવે, વાવેલા નથી હો, પણ વાવેલા નહોતા.
હે વાવેલો નહીં એમ ઊભો રાખી દીધો હોય,
ઊભો એમને રાખી દેવાનો.
હાલો તો મૂકી દો પાછું.
સો હરખો સોટાડી દે.
હારનો ઉપાડી શું કરે તારે કરવું હોય?
આ તો ઉપર ને તો.
હા, એ ઉપાડ લે, હારમાં ન હોય ઉપાડ લેવાનો. હારો હારો ઉપાડી જ લે. જા
હાલો, અહીંયા ઉપર આવી ગયા ધારે અને હવે બંડ્યા ટમેટી સોંપવા. તમ
ટમેટી ટમેટી આપણે સોંપી મગફળીની પસાટે જ. આ મગ આપણી આ મગફળી છે અને ટમેટી અમારે અહીં દર વર્ષે અહીંયા જ હોય. કેમ?
હા, પાળે જ હોય.
આ જા ટાઈસનો પારો છે, ટાઈસ એટલે મોરમ.
અને ઓમેય પાણી ઓછું આવે ટમેટીને તો જોઈ ઓછું કા.
તળે ટમેટીને છે ને થડે પાણી ન જોઈએ, આમ સેટું હોય ને તો હાલે. એટલે આપણે પારાના પડખાના સોંપીને એટલે મો થડ એનું ટૂંકમાં પારાના પડખામાં રહીએ અને ટમેટી સડી જાય પારા માથે. એટલે પાણી પછી આપણે અહીં ગમે એ વાવી શિયાળું પીત તો એ આમાંથી આમ વયું જતું. ટમેટા ખાવાની હાસી શિયાળામાં જ મજા આવે, શિયાળામાં જ થાય કા.
હા,
ટમેટા પછી છે ને આપણે શિયાળામાં પુષ્કળ થયા રાખે ને ઉનાળા સુધી થયા રાખે. પોર આપણે ઠેઠ માનો ને કે તલ પાયકા ને ત્યાં સુધી થાય, તો તલ પાયકા ને ત્યાં સુધી એક ધારા જડ્યા રાખ્યા.
ત્યાં સુધી. હા, ત્યાં સુધી ખાધા.
અને આપણે ટમેટી ઓણ થોડુંક આ બીજી ટ્રાય કરી છે બિયારણનું, બરોબર?
એટલો છે રો.
હા, એ બિયારણની ટ્રાય કરી, નકર તો અમે દર વર્ષે છે ને આ દેશી જ વાવી છે, છ આંસુ વાળા થાય કેમ, અને આવડા આવડા લઢ્ઢા થાય મોટા મોટા.
ને આ થાય મોટા મોટા.
એટલે સૌથી પહેલાં આપણે ખાડા કરી નાખી. આ ખાડા, આ ખડ બધું બરી જશે, એનું કારણ એવું છે કે આમાં દવા છટાઈ ગઈ છે.
અને આ ખાડા કરી.
જે આ ખડ રહ્યું શેઠે પારે, આમાં દવા છટાઈ ગયેલી, એ તો બધું બરી જશે. એટલે હવે પછી નહીં છાંટવાની, ટૂંકમાં ટમેટી વવાઈ ગયા પછી નહીં છાંટવાની. કેમ
હા, હું પડખે પડખે સાટવી સટાય, પણ એ ટમેટી પાસે નો
એમ હાલે પણ તોય ન છાંટી તો સારું એમ.
એ ખાડા કરશે ને હું આગળ સોંપે કા.
હમ
પછી ટુવા દેવાનું થાય તો ટુવા દેવાનું થાય, નકર સાટા આવશે તો કાંઈ દેવાનું નથી.
ના ના દઈ દેવા.
તોય દઈ દેવા સાટા આવે તોય
હા, સાટા આવે તો તો ના, સાટા આટામાં થોડાક આવે.
<laughs> કાંઈ નક્કી ન હોય વાતાવરણ જો ની ગરમી પકડાણી.
લાય હવે તું માંડ સોંપવા.
પેલા કી સોંપીશ
પેલા ઓલું બિયારણનું રહ્યું સોંપની, એટલે બિયારણનું અહીં સોંપીને તો ઓમ ફરી જાય. પોર આપણે અહીં દેશી હતી, પોર કહું દેશી હતી, એટલે આ થઈ ને ઓલી થઈ જાય ને.
આ બે હમ પોર ક્યાં આપણે આ ઘરની જ હતી ને.
હમ
જીયા બેન નથી આવ્યા, નકર સોંપવા લાગે હોય.
હા,
એને બહુ શોખ ટમેટી ને મરચી ને બધું.
નાનો છોડ હોય કાઢ નાખતી જઈએ.
હા,
હાવ નાનો હોય ને એનો છોડ કા ત્રણ બે ત્રણ નાખ દેવાય.
તેને જાજા થાય પછી.
અને ખાડો છે ને આ રીતે હાવ ભરાઈ જવો જોઈએ આખો, જેથી કરીને વરસાદનું પાણી ભર્યું ન રહે. કેમ ને જો ભર્યું રહે ને તો છોડવો પસકી જાય.
હા
ટૂંકમાં આમ છે ને ફરતી બાજુ નમી જવું જોઈએ. કેમ?
હા
હાલો જો હવે આ છે ને હોહરવા પારે સોંપવાની છે. આ સોંપાઈ જાય પછી આપણે ટુવા દઈ દેવું. ટુવા દઈ દઈ પછી બીજું કાંઈ કામ નથી, આટા વીટા જ મારવાના. મગફળી જો આપણે થઈ ગઈ એક નંબર. મગફળીમાં ખડબડ કાંઈ છે નહીં, હાથી બાતી કાંઈ હવે હાલે એમ નથી.
હા, તે આખા ત્રણ એક એક આપણે તા પાકી ગઈ.
હા, ત્રણ હાથી આયકા જો અત્યારે થઈ ગઈ બધી ભેગી, દોસ્ત થઈ ગયું. જો પારા બરાબર થોડાક ક્યાંક એવું લાગે ને ત્યાં નવેરું દેખાય, બાકી તો બધું પેક થઈ ગયું. અને મગફળીનો કલર થઈ ગયો છે એક નંબર, જી પીડાશ નથી એમ ટૂંકમાં, કાયદેસર કલર હોય એ જ છે. હાલો મંડી સોંપવા. કેમ?
હા.